Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ચોથા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે કેતીના સંત યોહાનનું પર્વ ઉજવે છે. આપણા પ્રભુ દયાળુ છે. આપણે આપણી સ્વાર્થવૃત્તિ ત્યજી આપણા વાણી વર્તન દ્વારા આસપાસ રહેલ લોકોને પ્રભુની દયાનો અનુભવ કરાવવાનો છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 57થી 66.
હવે એલિસાબેથનો પ્રસૂતિકાળ આવી પહોંચ્યો અને તેણે પુત્રને જન્મ આપ્યો. પ્રભુએ તેના ઉપર કેવી કૃપા કરી છે એ જ્યારે તેના પાડોશીઓએ અને સગાવાલાઓએ જાણ્યું ત્યારે તેઓ પણ આનંદ પામ્યા. પછી આઠમે દિવસે તેઓ બાળકની સુન્નત કરાવવા આવ્યા અને તેઓ એનું નામ એના બાપ ઉપરથી જખરિયા પાડવા જતા હતા ત્યાં એની મા બોલી ઉઠી,
નહીં, એનું નામ યોહાન પાડવાનું છે.
એ લોકોએ કહ્યું,
પણ તમારા કુટુંબમાં એ નામનું કોઈ નથી.
પછી તેઓએ તેના બાપને ઈશારત કરીને પૂછ્યું કે
શું નામ પાડવાની તમારી ઈચ્છા છે?
એટલે તેણે એક પાટી મંગાવીને તેના ઉપર લખ્યું, એનું નામ યોહાન છે. બધા અચંબો પામ્યા. તે જ ક્ષણે તેને ફરી વાચા ફૂટી અને તે ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. બધા અડોશી પડોશીઓ ભયભીત થઈ ગયા અને યહૂદિયાના પહાડી પ્રદેશમાં સર્વત્ર આ આખી વાત ચર્ચાનો વિષય થઈ પડી. જેમણે જેમણે આ વાત સાંભળી તેઓ બધા મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ છોકરો કેવો નીકળશે, કારણ સાચે જ એના ઉપર પ્રભુનો હાથ હતો.
Sneh na Spandan, Spandan.
જ્યારે કોઈ આશા પણ ન હોય એવા વૃદ્ધાવસ્થાના સમયે એલિઝાબેથ પુત્રને જન્મ આપે છે અને સ્વાભાવિક છે કે એ પ્રસંગે ઘરમાં, પડોશીઓમાં અને સગાવાલામાં આનંદ જ છવાઈ જાય, કારણ કે એ શક્ય બન્યું હતું ઈશ્વરની વિશેષ કૃપા થકી. ઈશ્વરની ઈચ્છા પૂરી કરવા સામાજિક પ્રણાલી તોડીને પણ ઈશ્વરની ઈચ્છા મુજબનું નામ બાળકને આપવામાં આવે છે. જખરિયાની વાચા પાછી મળતાં ઈશ્વરના વચનો પૂરા થાય છે. યોહાનના જન્મના પ્રસંગમાં આપણને ઈશ્વરની મહાન શક્તિનો પરચો જોવા મળે છે. ઈશ્વરની દરેક યોજના પાછળ ચોક્કસ પ્રયોજન હોય છે અને ઘણીવાર આપણને દેખીતી રીતે અસ્વીકાર્ય અને અશક્ય લાગે તેવું ઈશ્વરનું પ્રયોજન કલ્યાણકારી હેતુનો જ અંશ હોય છે.
ઈશ્વરની ઈચ્છા વધાવી લઈએ તો માતા મરિયમને જે આનંદ મળેલો એવો આનંદ પ્રાપ્ત થાય. અનિચ્છાથી સ્વીકારીને આપણે દુઃખી જ થઈએ છીએ. આપણે આ પાઠના આધારે ત્રણ બાબતો પર ચિંતન કરીએ. 1. આપણે આપણા જીવનમાં ઈશ્વરની શી ઈચ્છા છે એ જાણવા પ્રયત્ન કરીએ છીએ ખરા? આજના સમયમાં દેવદૂત મારફતે નહીં પણ આડકતરા સંકેત કે વિચાર બીજ દ્વારા ઈશ્વર તેમનો રસ્તો સુઝાડે છે. આપણે એની માટે તૈયાર રહેવું પડે. સંન્યસ્ત જીવનનું તેડું સ્વીકારનાર આપણો સંન્યસ્ત વર્ગ એ ભાઈ બહેનો છે જેમણે ઈશ્વરનો સંકેત અને વિચાર બીજ પારખ્યું અને તેને ઈશ્વરની ઈચ્છા સમજીને યોગ્ય પ્રતિસાદ આપ્યો. 2. આપણા જીવનમાં ઘટતી પડકારજનક બાબતોને ઈશ્વરની ઈચ્છા તરીકે સ્વીકારી શકીએ છીએ ખરા? મશહૂર અને જગવિખ્યાત વિમ્બલ્ડન ચેમ્પિયન આર્થર એશ એડ્સનો ભોગ બન્યા ત્યારે તેમણે એક મુલાકાતમાં કહેલું કે ઈશ્વરે મને આટલી બધી સફળતા આપી ત્યારે મેં કદી ઈશ્વરને પૂછ્યું નથી કે આ ખિતાબ મને જ કેમ? તો આજે ઈશ્વરે આ બીમારી આપી છે તો ઈશ્વરને હું કેવી રીતે પ્રશ્ન કરી શકું? સફળતા એમની ઈચ્છા હતી તો આ પણ તેમની જ મરજી છે. 3. ઈશ્વરની ઈચ્છાની પૂર્તિ માટે આપણે સમાજ કે કુટુંબની પરંપરાને પણ પડકારવી પડે તે વખતે આપણામાં ઈશ્વરની ઈચ્છાને જ સર્વોપરી ગણવાની હિંમત આપણે કેળવી શક્યા છીએ ખરા? રૂઢિચુસ્ત યહૂદી સમાજમાં એલિઝાબેથ અને જખરિયા ઈશ્વરના આદેશ પ્રમાણે નામ પાડવા માટે પરંપરા પણ તોડે છે.
મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી. અમ અંતરીએ આશા જગાવી, કરીએ સૌ તૈયારી.
પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી, અમ અંતરીએ આશા જગાવી, કરીએ સૌ તૈયારી.
ચારે કોરે વિનાશ વ્યાપી રહે અમ મનના પાપો. ચારે કોરે વિનાશ વ્યાપી રહે અમ મનના પાપો. વેર ઝેરની માળા વિષની તે સૌ દયાથી કાપો. સૌ કોઈની સેવાની લગની, સૌ કોઈની સેવાની લગની અમ હૈયામાં સ્થાપો.
મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી.
અમ મનના અંધારા ટાળી બંધન સગળા કાપો. અમ મનના અંધારા ટાળી બંધન સગળા કાપો. જીવન કેરા પથ અજવાળી તિમિર હૈયાના ટાળો. તવ કૃપા અંતરમાં વહી, તવ કૃપા અંતરમાં વહી, અંગે અંગમાં વ્યાપો.
મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી.
ઝંખના અમ અંતરની જાણી પ્રભુજી વહેલા પધારો. ઝંખના અમ અંતરની જાણી પ્રભુજી વહેલા પધારો. હૈયામાં ઝરણા છલકાવી અંતર તરસ છીપાવો. સકલ સૃષ્ટિમાં તમને નિહાળી, સકલ સૃષ્ટિમાં તમને નિહાળી, ઉર આનંદે આલાપો.
મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી.
મૂંગી વેદના સહુ શમાવી ભૂખ અંતરની ઠારો. મૂંગી વેદના સહુ શમાવી ભૂખ અંતરની ઠારો. દિવ્ય તેજના દર્શન કરાવી અજંપ ઉરના ટાળો. મનમાં આશા, દિલમાં શાંતિ, મનમાં આશા, દિલમાં શાંતિ, સદાય સગળે વ્યાપો. મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી. અમ અંતરીએ આશા જગાવી કરીએ સૌ તૈયારી. મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી.